આ Vikranta Manisha જોઈ છે, જોઈ લ્યો. આ ખેડૂત છે માનસિંહભાઈ મોહનભાઈ સિંધવ, ગામ હડમતાળા. તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ. મતલબ કે ખેડૂતોને હવે મરચીમાં ખેતી કરવાની તૈયારી આવી ગઈ, કાઢીને ચાહરાપ કરવાનો સમય આવ્યો. ત્યારનો આ વિડીયો બતાવીએ આપણે, જોઈ લે. નવું જે બચોલિયું લાગ્યું એ આપણે ચેક કરી. આપણી જોડે મોવિયાના ખેડૂતો ભેગા છે, જો નટુભાઈ ચાંગેલા આપણી જોડે છે અને એની સાક્ષીમાં આપણે આ બતાવી. ટોપ લેવલે મરચાની લંબાઈ, Vikranta Manisha સાનિયા સેગમેન્ટની વેરાયટી કહી શકીએ આપણે. આ ચેક કરી જોઈ લ્યો, મરચાં કાંઈ ન ઘટે, વાયરસ નથી, ફ્લાવરિંગ ચાલુ. તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ. ત્રીસ મણની માથેનું હુકા મરચાંનું વેચાણ થઈ ગયું છે માનસિંહભાઈને. એ શબ્દ એ મારે પૂછવાનું થાય કે આ વેરાયટી બગાડ બાબતમાં તમારું શું કહેવાનું?
ને જો અત્યારે આ પરિસ્થિતિ જોતા, હવામાન હવામાન જોતા કે ડાઘી મરચામાં નથી, એકદમ ક્લિયર કટ મરચું છે, સમજી ગયા?
નથી, જરાય નથી હો.
ક્લિયર કટ લાંબુ મરચું.
હા, લાંબુ મરચું અને બેસ્ટ ક્વોલિટી છે.
નટુભાઈ, આ જગ્યા ડાળી નમી ગઈ એ ચેક કરી તો એમાં શું કહેવાનું થાય? એ ડાળીમાં એમાંય સારું કરી
ના ના, આમ જો લે, પણ આમાં એક એક જ વસ્તુ સારી જ છે. પછી ક્યાં આપણે અને નજર સામે છે.
બાબા ભાગ જાય છે ને, હે
તો તમે મોવિયાથી ધક્કો ખાધો તો ધક્કો નટુભાઈ વસૂલ તમારો?
તઈ અરે એકસો દસ ટકા વસૂલ.
તમે ખાઈ ગયા.